અત્યારે હું સિટી બસમાં બેસીને સાળંગપુર જઈ રહ્યો છું. સિટી બસનું ભાડું માત્ર બાર રૂપિયા છે. તમે બહારની સાઈડ જોઈ શકો છો, બહારથી આવું દેખાય છે મંદિર. સામે જે બસ દેખાય એમાં બેસીને હું આવ્યો છું. અંદરથી કંઈક આવું જ દેખાય છે મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. આ સામે પાર્કિંગ એરિયા છે, જે વિશાળ એરિયામાં બનાવેલો છે. સામે લોકર રૂમ, ટોયલેટ્સ, આ જેન્ટ્સ માટે નીચે વાઇડ બિલ્ડિંગમાં આરામ કરવા માટેની જગ્યા છે. સામે સ્વામિનારાયણ ભવન છે, તમે જોઈ શકો છો. અહીંયા રોકાવા માટે સામે ભાડું બધું લખેલું જ છે. તમે ફેમિલી સાથે અચૂક આવજો. આરતી તથા દર્શનનો સમય લખેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે વિશાળ ભોજનાલય, તમે જોઈ શકો છો. ત્રણેય ટાઈમ ચા નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું. તો ફેમિલી સાથે એકવાર પ્રસાદ જરૂર લેજો. વિશાળ ભોજનાલયનો બહારથી આવો નજારો દેખાય છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે ધાર્મિક સ્ટોરની અંદર હનુમાનજી મહારાજની નાની નાની મૂર્તિઓ પણ છે, ફોટો ફ્રેમ પણ છે. તો તમારા ઘરે લઈ જવા માટે તમે ખરીદી શકો છો અહીંથી, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે બપોરના અઢી વાગ્યા છે, તો જેના લીધે દર્શનનો ટાઈમ બંધ છે અત્યારે. તો સાંજે જેવો દર્શનનો ટાઈમ થશે તો હું તમને દર્શન કરાવીશ. અત્યારે ગરમી વધારે પડતી છે, તો એના લીધે માણસો બધા આરામ પર છે. આ સામે પ્રસાદ કાઉન્ટર છે, જ્યાંથી તમે પ્રસાદી ખરીદી શકો છો.
આ છે મહાદેવજીનું મંદિર, તમે જોઈ શકો છો. અગિયાર અને બાર એપ્રિલે હનુમાન જયંતિ છે, તો મોટો પ્રોગ્રામ થવાની તૈયારીમાં છે. અત્યારે બપોરના સાડા ત્રણ વાગ્યા છે, તો દર્શન માટે મંદિરનો દરવાજો ખુલી ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, અંદરથી ભાવિ ભક્તોની ભીડ વધારે છે. જેવો નજીક જઈશ તો હું તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવડાવીશ.
થઈ ગયા ને દર્શન? આ નજીકથી છે.
અત્યારે તમે લોકો જોઈ શકો છો, બપોરે જ્યારે હું આવ્યો ત્યારે કોઈ જ નહોતું દેખાતું. અત્યારે સાંજ પડી છે એટલે જુઓ તો કેટલું પબ્લિક છે. તો ફેમિલી સાથે સાંજે ફરવા માટે સારામાંની સારી જગ્યા છે એવું. તો સાળંગપુર કોણ કોણ આવ્યું છે કમેન્ટ કરજો.
જય શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય.